નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ખેડૂતોને મળશે બાર હજાર રૂપિયા, તો મહિલાઓને મળશે પાંચ હજાર રૂપિયા, તો સોનાના ભાવમાં તોતિંગ વધારો, તો તમારા ખાતામાં આવશે પૈસા. તો આધાર કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર, તો એક લાખ રૂપિયાની લોન વગર વ્યાજે મળી જશે. અને મિત્રો જાણીશું આજના પંદર મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેમને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોક ઉપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો બોર્ડ પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખ લંબાવાઈ. મિત્રો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે જીએસઈબીએ ફેબ્રુઆરી માર્ચ બે હજાર છવ્વીસમાં યોજાનારી ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાની ફોર્મ ભરવાની અંતિમ તારીખ લંબાવી દીધી છે. મિત્રો વિદ્યાર્થીઓના હિતમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છ ડિસેમ્બરથી લંબાવીને દસ ડિસેમ્બર એટલે કે આજ સુધી કરી નાખવામાં આવી છે. મિત્રો આ ઉપરાંત અગિયારથી બાર ડિસેમ્બર દરમિયાન લેટ ફી સાથે પણ આવેદનપત્રો ભરી શકાશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો છ હજારને બદલે બાર હજાર રૂપિયાનો હપ્તો. મિત્રો ખેડૂતોને હાલમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ એકવીસમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. હવે રાજ્ય સરકાર પ્રદેશના ખેડૂતોને મુખ્યમંત્રી સન્માન નિધિ યોજના હેઠળ મળતી સહાયમાં વધારો કરશે. મિત્રો નોંધનીય છે કે પીએમ કિસાન યોજનાના હેઠળ દેશભરમાં ખેડૂતોને વર્ષમાં છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જેમાં ખેડૂતોને વર્ષમાં બે બે હજાર રૂપિયાના હપ્તો ચૂકવવામાં આવે છે. મિત્રો તમને જણાવી દઈએ કે રાજસ્થાનની ભજનલાલ શર્મા સરકાર પ્રદેશમાં સીએમ મુખ્યમંત્રી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અલગથી ચલાવે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને વર્ષમાં નવ હજાર રૂપિયાની આર્થિક મદદ આપવામાં આવે છે, જેના માટે વર્ષમાં ત્રણ વખત ત્રણ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં સીધો ટ્રાન્સફર કરવામાં આવે છે. મિત્રો હવે નવ હજારની સહાયમાં ત્રણ હજારની રકમ વધારવાની દિશામાં મુખ્યમંત્રી ભજનલાલ શર્મા વિચારણા કરી રહ્યા છે. એટલે કે રાજ્ય એટલે કે મિત્રો રાજસ્થાનના ખેડૂતોને Pm kisan yojna ઉપરાંત સીએમ યોજના હેઠળ પણ વર્ષમાં બાર હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી મળવા પાત્ર થવાની છે. શું મિત્રો ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ યોજના લાગુ કરવી જોઈએ કે નહીં, અમને મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે આધાર કાર્ડ અપડેટ માટે દોડાદોડ બંધ થઈ જશે. મિત્રો યુડીઆઈએ જાહેરાત કરી છે કે નવી એપ્લિકેશન એમ આધાર દ્વારા હવે તમે ઘરે બેઠા આધાર કાર્ડમાં ઈમેલ આઈડી, નામ અને મોબાઈલ નંબર બદલી શકો છો. મિત્રો આ ફેરફાર ફક્ત ઓટીપી દ્વારા કોઈ પણ ડોક્યુમેન્ટ આપ્યા વિના કરી શકાશે. મિત્રો મોબાઈલ નંબર બદલવા નવો નંબર દાખલ કરી શકાશે. ઓટીપી વડે ચૂકવણી કર્યા બાદ ફેશિયલ ઓથેન્ટિકેશન કરવું પડશે અને પંચોતેર રૂપિયાની ચૂકવણી કરવી પડશે. મિત્રો આ સુવિધાથી આધાર અપડેટ માટે હવે ક્યાંય જવાની જરૂર પડશે નહીં. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવા વર્ષમાં આ બેંક ખાતા થઈ જશે બંધ. મિત્રો ભારતીય રિઝર્વ બેંકે વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે, જેમાં મિત્રો છેલ્લા બાર મહિનામાં કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ થઈ નથી એવા ખાતા નિષ્ક્રિય કરી નાખવામાં આવશે. જ્યારે મિત્રો લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા હોય આવા ખાતા પણ બંધ થઈ જવાના છે. જ્યારે મિત્રો ડોમેટ એકાઉન્ટ દ્વારા એક એક એવું એકાઉન્ટ છે જેમાં બે વર્ષ કે તેથી વધુ સમયથી વ્યવહાર એટલે કે ટ્રાન્ઝેક્શન થયા નથી, તેમના ખાતા પણ નિષ્ક્રિય કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારમાં બમ્પર ભરતી. મિત્રો જીએસએસસીબી દ્વારા આરોગ્ય વિભાગમાં ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ ત્રણની કુલ એકસો આડત્રીસ જગ્યાઓ માટે ભરતી જાહેર કરાઈ છે, જેના ઉમેદવારો માટે ફિઝિયોથેરાપીમાં સ્નાતકની ડિગ્રી હોવી જરૂરી છે. મિત્રો પસંદગી પામનારા પ્રથમ પાંચ વર્ષ માટે માસિક ઓગણપચાસ હજાર છસોનો ફિક્સ પગાર મળશે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો નવ ડિસેમ્બર બે હજાર પચીસથી ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકે છે. મિત્રો વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ છે, એ ધ્યાનમાં રાખજો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટાંકો બનાવવા મળશે બોતેર હજાર રૂપિયા. મિત્રો ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી સહાય આપવામાં આવશે, જેમાં મિત્રો પચાસ હજારથી લઈને પંચોતેર હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજાર સહાય મળવાની છે, જ્યારે મિત્રો જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થવાની છે. મિત્રો જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ પર ભરવાના શરૂ થયા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સિંગતેલના ભાવમાં ભડકો. મિત્રો ખાદ્ય તેલોના રાજા ગણાતા સિંગતેલના ભાવમાં છેલ્લા વીસ દિવસમાં ડબ્બા દીઠ એકસો ને પચાસ રૂપિયા વધીને અમદાવાદમાં સત્યાવીસોની સપાટીએ પહોંચી ગયો છે. મિત્રો માવઠાને કારણે મગફળીના પાકને નુકસાન થતા સારા માલોની ભારે શોર્ટેજ છે, જે ભાવો વધારવાનું મુખ્ય કારણ છે. અને મિત્રો સ્થાનિક અને નિકાસની માંગ જળવાઈ રહે તે સિઝનમાં સિંગતેલ ત્રણ હજારની રેકોર્ડ સપાટી આંબી શકે છે. મિત્રો સરકારી અંદાજ કરતા પાક છવ્વીસ લાખ ટન ઓછો થવાની સંભાવના છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો. મિત્રો બુલિયન ડેટા અનુસાર અમદાવાદમાં સોનાના ભાવમાં વધારો થયો છે, જે સમગ્ર ભારતમાં સોનાના ભાવમાં વધારા સાથે સુસંગત છે. એટલે કે ભારત ભારતમાં જે જગ્યાએ શહેરોમાં મોટા મોટા શહેરોમાં સોનાનો ભાવ છે એ અમદાવાદમાં જોવા મળી રહ્યો છે. મિત્રો અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર સાતસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચ્યો છે, જે આઠ ડિસેમ્બરના રોજ એકસો ને નેવું રૂપિયા વધ્યો હતો. મિત્રો શહેરોમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ઓગણીસ હજાર આઠસો છત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો અને અઢાર કેરેટ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર ને અડતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામનો બોલાયો હતો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગેરંટી વગર એક લાખ રૂપિયાની લોન. મિત્રો દેશના નાના વેપારીઓ અને સ્વરોજગારને પ્રોત્સાહન આપવા માટે સરકારે એક સારી યોજના શરૂ કરી છે. આ યોજનાનું નામ પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર આત્મનિર્ભર નિધિ યોજના છે. મિત્રો કોરોના કાળમાં શરૂ કરેલા આ યોજના હેઠળ હજુ પણ લાખો લોકોની મદદ કરે છે. ખાસ વાત એ છે કે આ યોજના અંતર્ગત તમને ગેરંટી વગર લોન મળે છે.
મિત્રો, આ યોજના એવા લોકો માટે છે જે પોતાનો નાનકડો વેપાર શરૂ કરવા માંગે છે અથવા તો પોતાના હાલના કામને વધુ વધારવા માંગે છે. મિત્રો, ખાસ કરીને રેકડીવાળા કે ફેરિયા રસ્તા પર કામ કરતા હોય અને લારીવાળાઓને તેનો લાભ મળે છે. મિત્રો, પહેલા તબક્કામાં દસ હજાર રૂપિયા, જ્યારે મિત્રો બીજા તબક્કામાં વીસ હજાર રૂપિયા, ત્રીજા તબક્કામાં પચાસ હજાર રૂપિયા પહેલો હપ્તો મિત્રો સમયસર ચૂકવી દેવામાં આવે છે તો તેમને બીજા હપ્તા માટે પાત્ર ગણાશો. એટલે કે મિત્રો, જો તમે દસ હજાર રૂપિયાનો હપ્તો ભરી દીધો ત્યાર પછી તમને વીસ હજાર રૂપિયાનો હપ્તો મળવા પાત્ર થશે. મિત્રો, એ જ રીતે બીજો હપ્તો ભરાઈ ભરાઈ ગયા બાદ ત્રીજો હપ્તો મળે છે. જોકે મિત્રો, આ એક લાખ રૂપિયાની યોજનામાં વગર ગેરંટી ગેરંટી વગર લોન મળતી હોય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમારા જનધન ખાતામાં આવશે પૈસા. મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજનાના લાભાર્થીઓની સંખ્યા સત્તાવન પોઈન્ટ અગિયાર કરોડે પહોંચી ગઈ છે, જેમાં બે પોઈન્ટ ચુમ્મોતેર લાખ કરોડ જમા છે. અને મિત્રો, નાણાકીય સેવાઓ વિભાગના સચિવ એમ નાગાર્જુને જણાવ્યું છે કે ચાલુ નાણાકીય વર્ષમાં ડિબેટ દ્વારા ત્રણ પોઈન્ટ સડસઠ લાખ કરોડ રૂપિયા ટ્રાન્સફર કરાશે. અઠ્યોતેર બે અઠ્યોતેર પોઈન્ટ બે ટકા ખાતા ગ્રામીણ અને અર્ધ શહેરી વિસ્તારોમાં અને પચાસ ટકા મહિલાઓના છે, જેમાં મિત્રો માર્ચમાં નાણાકીયનો સમાવેશ સૂચકાંક સડસઠ પાર પહોંચી ગયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને મળશે પાંચ હજાર રૂપિયા. મિત્રો, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ સરકાર માતા બનતી મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ પહેલીવાર માતા બનનારી મહિલાઓને કુલ પાંચ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, જો કોઈ મહિલા બીજી વખત પુત્રીને પુત્રીને જન્મ આપે છે તો સરકાર વધારાના છ હજાર રૂપિયા આપે છે. મિત્રો, અહીં આપેલી વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકો છો. તમે આંગણવાડી કેન્દ્ર અથવા તો આરોગ્ય કેન્દ્રમાં પણ ફોર્મ સબમિટ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હોમગાર્ડ્સને મોટી ભેટ. મિત્રો, રાજ્ય સરકારે હોમગાર્ડ જવાનો માટે મહત્વનો નીતિગત નિર્ણય જાહેર કર્યો છે. લાંબી ચર્ચાઓ બાદ હોમગાર્ડ્સની નિવૃત્તિ મર્યાદામાં ત્રણ વર્ષનો વધારો કરવામાં આવ્યો છે. મુંબઈ હોમગાર્ડ્સ રૂલ્સ ઓગણીસો ને ત્રેપન નિયમ નવમાં સુધારા મુજબ હવે હોમગાર્ડ સભ્યો પંચાવન વર્ષને બદલે અઠ્ઠાવન વર્ષ સુધી સેવા આપી શકશે. મિત્રો, આ નિર્ણય આંતરિક સુરક્ષામાં યોગદાન આપતા હજારો જવાનોનો સીધો ફાયદો કરાવવાનો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ટપાલ મોકલવી મોંઘી પડવાની છે. મિત્રો, પોસ્ટલ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્પીડ પોસ્ટના ચાર્જમાં અંદાજે પચીસ ટકાથી લઈને ત્રીસ ટકા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. હવે લોકલ ડિલિવરી માટે પચાસ ગ્રામ સુધીના પાર્સલનો ચાર્જ પંદર રૂપિયાથી વધીને અઢાર રૂપિયા થયો છે. આ ઉપરાંત બસો કિલોમીટર પછીના અંતર માટે બે નવા સ્લેબ, જેમાં મિત્રો બસો ને એકથી પાંચસો કિલોમીટર અને પાંચસો એકથી એક હજાર કિલોમીટરના ઉમેરવામાં આવ્યા છે. મિત્રો, વજનમાં સ્લેબમાં પણ ફેરફાર કરીને એકાવનથી બસો પચાસ ગ્રામ કરવામાં આવ્યો છે, જેના લોકલ ચાર્જમાં એક રૂપિયાનો ઘટાડો થયો.